કે ગામના દરેક ગામના લોકોને સર્વરોગ નિદાન, મતલબ કોઈ પણ પ્રકારના રોગો, જેવા કે સંધિવા છે, ચામડીના રોગો છે, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, બાળકોના રોગો, બાળકોને 1થી 12 વર્ષના બાળકોને સુવર્ણપ્રાશનના ટીપા તેમજ હર્બલ ટીનું પણ આયોજન અહીં કરવામાં આવેલું છે, જે દરેક દરેક તેનો લાભ લઈ શકે છે. મતલબ કે જૂનીમાં જૂની હઠીલા રોગો હોય છે તેને દૂર કરવામાં આયુર્વેદિક ક્ષમતા ધરાવે છે, તો તે મુખ્ય હેતુના દ્વારા આ આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે દરેકને માર્ગદર્શન મળી રહે તે માટે વનસ્પતિનું કરવામાં આવ્યું છે, બુક પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં દરેક સંહિતાઓ જે આપણા ઋષિમુનિઓ જે વેદો લખી ગયા છે તે દ્વારા તેમને દરેકને માર્ગદર્શન મળી રહે, તેમજ આયુર્વેદિક વાનગીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેથી કરીને દરેક ઘરમાં પોતપોતાના રીતે આયુર્વેદની વાનગીઓ આરોગી શકે. અત્યારે આ સમયમાં ફૂડનું જંકશન વધી ગયું છે, જેનાથી બીમારીઓ વધી ગઈ છે, તો આ આયુર્વેદિક જે વાનગીઓ છે જે ઘરે બનાવીને તે લોકો આરોગે તો તે લોકો સ્વસ્થનું પોતે પ્રદાન કરે. અહીંથી આયુર્વેદિક અને હોમિયોપેથિકની દવાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલું છે.
પ્રકૃતિ પરીક્ષણ અભિયાન જે આપણા માનનીય લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જેના બ્રાન્ડ એમ્બેસેડર છે, તેમની પ્રેરણાથી પ્રકૃતિ પરીક્ષણ અભિયાન પણ આજથી અમે ચાલુ કર્યું છે. એમાં દરેક માણસની પ્રકૃતિ નક્કી થઈને આવી જાય મોબાઈલ એપ્લિકેશનમાં અને એમાં એમણે શું ખાવું, શું ખાવું, એની પ્રકૃતિ પ્રમાણે તે બધું ગાઈડન્સ આવી જાય, તો એના આધારે તંદુરસ્તી પ્રાપ્ત કરી શકે, એના માટે આ પ્રકૃતિ પરીક્ષણ હતું.